મિત્ર, તમારે શું પ્રશ્ન છે? આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ એટલે.
સાહેબ, પ્રશ્ન એવો છે કે ઓગણીસો ને એકસઠમાં આપણે એક જમીન લીધી છે, ત્રણ એકર ને ચોવીસ ગુઠા.
હમ હમ
હવે એને જે તે વખતે મેં તમને ફોટો મોકલ્યો છે, એમાં નોંધ નંબર છે એકસો ને ઓગણચાલીસ.
હમ હમ
એમાં નોંધ એ આ પહેલી અને છેલ્લી નોંધ છે, મતલબમાં પછી નથી નોંધ આગળ આવેલી, નોંધ રદ થઈ છે.
હમ
પછી જે તે વખતે એ લોકો પછી ત્યાર પછી બીજી જમીન લીધી આપણે ઓગણીસો ને અડસઠમાં, એમાં સર્વે નંબર એકસો છોતેર અને સત્યોતેર બે આપણે લીધેલી છે, બરોબર?
હમ
તો એમાં છોતેર ને બદલે ઇઠોતેર લખાઈને આવ્યું, મતલબમાં જે આપણે પહેલા જમીન લીધી ને એની નોંધ આમાં પડી ગઈ.
હમ હવે આવો બધો કેસ હોય, તમે મને ફોનમાં સમજાવો, શું સમજાય?
હમ હમ
તમને મેં પહેલાંય મેસેજ કર્યો હતો કોઈ રેવન્યુના સારા એડવોકેટને બતાવો તમે.
પાંચ વર્ષથી આમ નામ દોડીએ છે, કઈ નિકાલ નથી આવતો, એવું થઈ ગયું હે.
કેટલે દૂર છો રાજકોટથી?
હે,
રાજકોટથી કેટલે દૂર છો?
અત્યારે તો હું સુરત છું, પણ હું ત્રીજા મહિનામાં માર્ચ મહિનામાં એક મેરેજ છે તો આવવાનું, ત્યારે હું તમને રૂબરૂ મળીશ.
ભલે ભલે, હા, શક્ય હશે તો એટલો પ્રયત્ન કરીશ, તમને કાંઈ માર્ગદર્શન અપાતું હશે તો. હા,
તો ત્યારે હું એક વખત ડાયરેક્ટ તમને ફોન કરી શકું કે મેસેજ કરવો પડશે આવવા માટે, મળવા માટે, ટાઈમ લેવા માટે?
મેસેજ તો કરવાનો જ આગલા દિવસે હો, ડાયરેક્ટ ફોન કોઈ નહીં.
એકલા દિવસ.
હો, આગલા દિવસે મેસેજ કરવાનો કે આટલા દિવસ પછી હું આવું છું, પછી વોટ્સએપથી કોન્ટેક્ટમાં રહેવાનું.
ઠીક ઠીક છે, ઠીક છે, સારું, ચાલો. હા, હમ
હા, ભલે આવજો.
હા હા ઠીક છે.
રાજકોટ જ આવવાના છો મેરેજમાં?
ના, જેતપુર.
ભલે ભલે. હા, ખેડૂત મિત્રો, તમારા કોઈ અઘરા કેસ હોય તો એ ફોનથી ન સમજાય, એના માટે કોઈ સારા રેવન્યુના એડવોકેટને બતાવવું જોઈએ તો કંઈક નિકાલ આવે. વર્ષો જૂના કેસ હોય, ફોનથી તમે મને ગોટાળા આમ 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 કયો એ કાંઈ ન સમજાય. એવા કેસ માટે તો કોઈને રૂબરૂ મળી અને નિકાલ કરવો જોઈએ. જમીન કિંમતી થતી જાય છે, જેટલો સમય જશે એટલા ઝાઝા હેરાન થશો. માટે રેવન્યુ રેકોર્ડ જેટલો વ્યવસ્થિત ચોખ્ખો રાખશો એટલું સારું રહેશે. એક હજારથી વધારે ઓડિયો ત્રણેય ચેનલમાંથી મુકાઈ ચૂક્યા છે, માટે કોઈએ રિપીટ મેસેજ કરવાની, તમારો પ્રશ્નનો જવાબ એમાં છે કે નહીં જોઈ લેવો, પછી જ ફોન કરવો. પછી ફોન કરવાનો થતો નથી, પછી જ મેસેજ કરવો. ફોન તો કોઈ સંજોગોમાં કરવાનો થતો નથી.